ગિરનારની એક અદ્ભુત જગ્યાના દર્શન તમને આ વિડીયોમાં કરાવવાનો છું, જ્યાં એક સમયે દર્શનાર્થીઓ અને ભક્તોની લાઈન લાગતી. સંન્યાસ આશ્રમ અને ગૃહસ્થ આશ્રમ બંનેની અલગ અલગ વ્યવસ્થા હતી. ગિરનાર ઉપર 4500 પગથિયે ગૌમુખી ગંગા સામે આ વિશાળ જગ્યા, જ્યાં 15-20 રૂમો હતા, એક વિશાળ ગુફા અને એ ગુફાની અંદર ધૂણો અને એક શિવ મંદિર, આ બધી જ વ્યવસ્થા એક જ જગ્યાએ, જેનું નામ છે જટાશંકરી ધર્મશાળા. એક રૂમમાં કહેવાય કે એક સંતની મૂર્તિ પણ રાખેલી છે અને ઘણી બધી નાની મોટી તકતીઓ પણ લગાડેલી છે. અહીંયા પહેલાંના સમયે અન્નક્ષેત્રની અને રોકાવાની અને લોકો આવતા, પણ ઇતિહાસના પાનામાં આ જગ્યા અલિપ્ત થતી હોય એવું લાગી રહ્યું છે. આવડી વિશાળ જગ્યા, આવી સુંદર વ્યવસ્થા છતાં હાલત જોઈને હૃદય દ્રવી ઉઠ્યું છે. શું તમે આ જગ્યાના દર્શન કર્યા છે અથવા પહેલાં આ જગ્યા વિશે સાંભળ્યું છે, જે જટાશંકરી ધર્મશાળાથી ઓળખાય છે? જય ગિરનારી.